સુરત પીસીબી પોલીસે નકલી ચલણની નોટના કેસમાં 7 વર્ષથી ફરાર સુમિત વર્માને ઝડપી લીધો છે. 2016ના નકલી ચલણ કેસમાં 7 વર્ષ બાદ પીસીબીની ટીમે પશ્ચિમ બંગાળમાંથી નકલી ચલણના નેટવર્કમાં સામેલ એક આરોપીની ધરપકડ કરી છે. પીસીબી પીઆઈ આર એસ સુબેરાની માહિતીને આધારે હેડ કોન્સ્ટેબલ અશોક લુનીએ સુમિત ઉર્ફે દીપુ શ્રીમાનુ વર્મા, ઉંમર 29, રહેવાસી સારા દરવાજા, મૂળ ઝારખંડની ધરપકડ કરી હતી. ટેક્સટાઇલ માર્કેટના ગેટ સામેથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી છેલ્લા 7 વર્ષથી રાંચીમાં કેટરિંગનું કામ કરતો હતો અને ફરાર હતો. સુમિત પશ્ચિમ બંગાળથી નકલી નોટો મંગાવતો હતો અને સુરતમાં તેના મિત્રોને કમિશન પર આપતો હતો. ટૂંકમાં સુમિતે વેપારીની ભૂમિકા ભજવી હતી. 10 દિવસ પહેલા આરોપી સુમિત વર્મા સુરત કામ કરવા આવ્યો હતો અને પીસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. અત્યાર સુધીમાં 86,000ની નકલી નોટો સાથે છ આરોપી ઝડપાયા છે. જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.